નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે ધાર્મિક સ્ટોરી લઈને આવી ગયો છું. શું તમને ખબર છે કે આપણા હાથમાં લાલ દોરો કેમ બાંધે છે? તમે ક્યાંક કથામાં ગયા હશો, લગ્નમાં ગયા હશો, સગાઈમાં ગયા હશો, યજ્ઞમાં ગયા હશો, તો હાથમાં તમારે લાલ દોરો બાંધે છે. તમને ખબર હોય એ લાલ દોરા બાંધવા પાછળ પણ એક કથા છે. શું કથા છે આજે હું તમને જણાવીશ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો, જે પણ તમારાથી દૂર રહે છે. અને તમારી આજુબાજુ જે રહેતા હોય ને એને સાંજે ભેગા મળીને આ સ્ટોરી સંભળાવજો. હવે વિત્રાસુર નામનો એક રાક્ષસ હતો. ઇન્દ્રને એની સાથે લડાઈ કરવાની. વિત્રાસુર રાક્ષસ છે એ બહુ મોટો તપસ્વી હતો, એટલે ઇન્દ્રને એમાં ડર લાગતો કે હું જીતીશ કે નહીં, એક પ્રકારનો ડર હતો. જ્યારે યુદ્ધનો સમય આવ્યો ત્યારે એને એક પ્રકારનો ડર હતો કે હું હારીશ, જીતીશ, હારીશ, જીતીશ. હવે શું કરવું કે આ કે સામાન્ય રાક્ષસ નથી, બહુ મોટો તપસ્વી રાક્ષસ છે કે કે એમ કે હા, કરવું શું? સવારે યુદ્ધમાં જવાનો સમય થયો ત્યારે ઈન્દ્રની પત્ની સચી એ એના જમણા હાથમાં એક લાલ દોરો બાંધ્યો, જે યજ્ઞમાંથી આવેલો હતો. ઇન્દ્ર કે આ લાલ દોરો શેનો છે? કે આ ખાલી લાલ દોરો નથી, આમાં દોરાની અંદર દૈવ્ય શક્તિ સમાયેલી છે. તો કે એમ કે કઈ કઈ શક્તિ? તે કે આમાં બ્રહ્માનો વિવેક છે, વિષ્ણુનું સંરક્ષણ છે કે, અને મહેશનું ભયમુક્તિ છે કે આમાં સાથે સાથે લક્ષ્મીજી, પાર્વતી અને સરસ્વતીની કૃપા પણ આ દોરામાં સમાયેલી છે. આ દોરો બાંધવાથી શું ફાયદો થશે?
તે કે તમને જ્યારે યુદ્ધમાં જશો તો બળ, બુદ્ધિ અને વિજય પ્રાપ્ત થશે અને તમે વિવેકમાં રહીને તમે નિર્ણય લઈ શકશો. યુદ્ધમાં તમે શસ્ત્રોથી, ધર્મ અને વિશ્વાસથી લડી શકશો. સચી મંત્રથી એના પતિને મંત્ર જાપ કરીને ઇન્દ્રદેવને આ દોરો બાંધે છે. દોરો બાંધીને જ્યારે ઇન્દ્રદેવ વૃત્રાસુર સાથે લડાઈ કરે છે ને, ત્યારે સાચે જ બળ, બુદ્ધિ, વિવેક અને શસ્ત્રોથી વૃત્રાસુર સાથે ઇન્દ્ર યુદ્ધ થાય છે અને ઇન્દ્રદેવની વિજય થાય છે સાહેબ. એટલે જે તમારા હાથમાં લાલ દોરો બાંધે ને, તો ક્યારેય એ દોરાને અપમાન ન કરો, ના ન પાડવો, કારણ કે એમાં બધી જ દેવશક્તિ સમાયેલી હોય છે. કારણ કે યજ્ઞમાં જ્યારે હજારો કરોડો જાતના શ્લોકો બોલાતા હોય તો એ જે નાળાસળી આપણી ભાષામાં કહે છે, નાળાસળીમાં દેવોની શક્તિનો વાસ થઈ ગયો હોય છે. એટલે જ્યારે પણ લાલ દોરો, એટલે કે ગુજરાતી ભાષામાં કહું તો નાળાસળી બાંધવામાં કોઈ દી સંકોચ ન કરવો, કારણ કે એમાં દેવશક્તિનો વાસ હોય છે. એ જ્યારે તમારા કાંડા ઉપર આવે છે ને, ત્યારે બળ, બુદ્ધિ અને વિવેક તમારા શરીરમાં ઓટોમેટિક આવી જતું હોય છે. અને દેવશક્તિનો એટલે કે લક્ષ્મી, પાર્વતી અને સરસ્વતીનો વાસ તમારામાં થતો હોય છે. અને બ્રહ્મા અને વિષ્ણુ તમને વિવેક, સંરક્ષણ અને ભય મુક્તિથી પણ મુક્ત કરે છે. તો આ હતો કે જમણા હાથમાં તમને નાળાસળી કેમ, સાદી ભાષામાં કહું તો યજ્ઞમાં કથામાં જાઓ તો જમણા હાથમાં નાળાસળી કેમ બાંધવામાં આવે છે? તો આ જ કારણ છે કે જ્યારે નાળાસળીમાં યજ્ઞ અથવા તો કથા થતી હોય ને, ત્યારે એમાં દેવશક્તિનો આહવાન થયું હોય છે. અને દેવશક્તિ જેના પણ હાથમાં નાળાસળી બાંધવામાં આવે ને, તો આ બધા વિવેક, સંરક્ષણ, ભયમુક્તિ અને ત્રણેય મહાશક્તિ લક્ષ્મી, પાર્વતી અને સરસ્વતીનો તમારા શરીર અંદર પ્રવેશ થાય છે અને બળ, બુદ્ધિ અને વિવેક તમારા શરીરમાં આવે છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો જે તમારાથી દૂર રહી છે. અને જે તમારી આસપાસ રહી છે ને, એને સાંજે જમીને બીજા મોબાઈલમાં ટાઈમપાસ કરવાને લીધે તમારા વડીલો, બાળકોને આ સ્ટોરી સંભળાવજો, જેથી કરીને તમે તમારા બાળકોમાં સંસ્કારનું સિંચન ક્યારેય નહીં કરવું પડે. ઓટોમેટિક જ તમારા છોકરાઓમાં સંસ્કારનું સિંચન થતું રહેશે. ભલે દરરોજ ટાઈમ ન હોય તો બેથી પાંચ દિવસે, અઠવાડિયે એકવાર આવી ધાર્મિક સ્ટોરી સંભળાવતો રહ્યો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.